મહેમદાબાદ તાલુકાના વિરોલ ગામમાં ઝાડ કાપી નાખતા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત કરવામાં આવી. મહેમદાબાદ તાલુકાના વિરોલ ગામમાં રહેતા સોમાભાઈ મોહનભાઈ ચૌહાણે લેખિત રજૂઆત કરી હતી અને જણાવ્યું કે ગામમાં ચારી વિસ્તારમાં 29 ગુઠા જેટલી જમીન આવેલી છે, જેમાં એક લીમડાનું ઘટાદાર વૃક્ષ આશરે 20 વર્ષ જૂનું અને અન્ય ચાર નાના મોટા લીમડાના ઝાડ તેને ગત તારીખ 18/12/2024ના રોજ તેમના ખેતરના પાડોશી પ્રભાતભાઈ ગોતાભાઈ, ભરતભાઈ ગોતાભાઈ અને વિમલ ભરતભાઈ આ ઝાડ કયા પૂછ્યા વગર કાપી નાખ્યા હતા. તદુપરાંત કોઈપણ અધિકારીની પરવાનગી લીધા સિવાય બળજબરીથી કાપી નાખ્યા હતા અને કાપેના ઝાડને વેચી દીધા હતા. જે બાબતે અરજદાર સોમાભાઈ મોહનભાઈ ચૌહાણ દ્વારા જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાની કચેરી, મહેમદાબાદ મામલતદાર, મહેમદાબાદ પોલીસ સ્ટેશન અને તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ સોથાભાઈ મોહનભાઈ ચૌહાણ.
શું ઘટના બની છે?
જે ઘટના બની કે સાહેબ, આ ભાઈ પહેલાં લીમડા ઊભા હતા અમારી બાજુ, રસ્તો અમારી બાજુ રસ્તો નહીં, અમે લીમડા ઊભા હતા અમારી બાજુ. એ ભાઈએ કહ્યું કે તમે વાળી લો, પણ અમે વાળવા માટે તૈયાર હતા, પણ મારા બાબલો ઓફ થઈ ગયો. હવે બાબલો ઓફ થઈ ગયો પછી 10-12 દાડો તો રહ્યું, તે પછી સાહેબ મારે બોન ઓફ થઈ ગયો. તે પછી એટલું તો એ 10-12 દાડા રહ્યું અને તે પછી અમારા વેવાઈનભાઈ મરી ગયા. તો વાર્તા વાર્તા તો તે ભાઈ, આ ભાઈ પ્રભાતભાઈ ગોતાભાઈ અહીં સોના મોના પૂછ્યા ગાછા વગર, પરવાનગી વગર વાળી નાખ્યો અને રાતે લીમડું ભરીને એક લીમડું વેચ્યા, બીજો અમે રોક્યો, તે એમને એ થર ઉપર પાછો લાઈન નાખ્યો અને ફરી પાછા ભરી ગયા. હજુ અત્યારે હાલ એમના તોલે બે પડ્યા ખેતરમાં લાકડો.
શું નામ છે તમારું?
સુમાભાઈ મોહનભાઈ ચૌહાણ.
તમાભાઈ, શું ઘટના બની?
હું તો હતો નહીં, પણ રાત હોજની વેરાના વાડીનો છું.
કઈ તારીખે?
18/12.
શું શું વાળી નાખ્યું?
આ ચાર લેમડા.
કેટલાના થયા?
30-35 હજારના.
આ બાબતે કોને કોને ફરિયાદ?
મામલતદારને.
પોલીસ સ્ટેશનમાં કરી?
પોલીસ સ્ટેશનમાં કરી.
હજુ સુધી કોઈ જોવા આવ્યું?
જોવા નહીં આવી.
કેટલા દિવસ થયા?
12 દિવસ.
આ જગ્યા કોની આવેલી તમારી?
આ મારી જમીન આવી.
આ જોડે જગ્યા આવેલી, શું નામ છે?
પ્રભાતભાઈ ગોતાભાઈ.
કેટલા ઝાડ કાપીને આવ્યા? તમને કોઈ જાણ કરી હતી?
જાણ કરી હતી, પણ મારા પેલો ભાઈ મરી ગયા હતા ને, એટલે મેં લેબડા નતા કાપ્યા કે મારો વંશો થાય કે કાલ લેતા તારો કે.
શું નામ છે તમારું?
મંગલભાઈ મોહનભાઈ ચૌહાણ.
મંગળભાઈ, શું ઘટના બની?
સાહેબ, અમારો લીમડો હતા એ કે તમારા લીમડા પણ કે હું વાઢ નાખવાનો, કે મારો વંશો થાય કે.
કોણે કાપી નાખ્યા?
પર ભાઈ ગોતા એ શું ગોતા રણછોડ, પર ભાઈ ગોતા, ભરત ગોતા, એમને બધા.
કેટલા સમય પહેલા કાપી નાખ્યા?
તારીખ 18/12/2020ના દિવસે કાપે અને રાતે ને રાતે ભરી નાખ્યા.
કેટલું કે આશરે કેટલી કિંમત?
એ એક લેબડો 14,800નો બિલ બતાવ્યું.
આ બીજા મૂકી રાખે છે?
બીજા વેચી દીધા અડધા ફર્યા.
કોને કોને રજૂઆત કરી તમે?
મામલતદારના, ટીડીઓ, ડીડીઓ, પછી.
આ લોકો કોઈ જોવા આવ્યા છે?
કોઈ આ નહીં.
તમારી શું માગણી છે?
કલેક્ટરના હોત જાણ કરી.